નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે આપણે ચોમાસું પાકનું વાવેતર કરતા હોય એમાં અલગ અલગ જે પાયાના ખાતરો વાપરીએ છીએ, પણ એની સાથે સલ્ફર આપવું ખૂબ જરૂરી છે. તો સલ્ફર કયા ગ્રેડમાં આપવું જોઈએ અને કઈ કંપનીનું આપવું જોઈએ એ પણ મહત્વનું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે જે સલ્ફરની જેની માસ્ટરી છે, જે પોતે પ્રોડક્શન કરે છે એ કંપની છે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ, જેનું સલ એક્સ્ટ્રા નામથી જે સલ્ફર આવે છે. આ સલ્ફરની માહિતી આપો એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં સલ એક્સ્ટ્રા ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં સલ એક્સ્ટ્રા ક્યાંથી મળશે. અથવા તો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં સલ એક્સ્ટ્રા ક્યાંથી મળશે. હવે ખાસ કરીને જે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ છે, આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે, એ ભારતોના કિસાનોની કંપની છે. જે સલ્ફર છે એ પોતે મેન્યુફેક્ચર કરી રહી છે. એટલે જે સલ્ફર મિલ્સ અને સુમિલ આ બંને ગ્રુપ છે એક છે. સલ્ફર ભલે અલગ અલગ ગુજરાતની અથવા તો દેશની ઘણી બધી કંપનીઓ વેચતી હશે, પણ સલ્ફરની પેટર્ન જે કહી શકાય કે પેટર્ન રજિસ્ટ્રેશન છે એ આ કંપની દ્વારા કરાવવામાં આવેલું છે. એટલે કાયદાકીય રીતે જોવા જઈએ તો આ કંપની છે એ જ સલ્ફર વેચી શકતી હોય અને એમાં પણ સલ્ફર જે ડીજી ફોર્મમાં આવે છે એ સલ્ફરની આપણે વાત કરી રહ્યા છીએ. નેવું ટકા જે સલ્ફર છે એ સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું છે, સલ એક્સ્ટ્રા નામથી આવે છે. હવે સલ એક્સ્ટ્રા છે એ દસ કિલો ને ત્રીસ કિલો બંને પેકિંગની અંદર આવે છે. અને આપણે જે અત્યારે આપણે જમીનને આપવું હોય તો એક એકરની અંદર આનું પ્રમાણ હોય છે દસ કિલોનું. એક એકરની અંદર દસ કિલો આપવું જોઈએ. ખાસ કરીને અત્યારે આપણે મગફળી કે અન્ય પાકો વાવતા હોય તો જે પાયાનું ખાતર જે પણ આપણે વાપરતા હોય એને કોઈ પણ ખાતર વાપરતા હોય એની સાથે દસ કિલો એક એકરે સલ એક્સ્ટ્રા આપવું ખૂબ જરૂરી છે. કેમ કે સલ એક્સ્ટ્રા જો તમે મગફળીમાં આપશો તો પણ મગફળીમાં અનેક પ્રકારના ફાયદા કરી શકે છે. જેમ કે પ્રોટીનનું પ્રમાણ વધારવું છે, તેલની ટકાવારી વધારવી છે, જમીનની અંદર જે અલગ અલગ જે તત્વો રહેલા હોય છે, છોડને અલગ અલગ તત્વો લેવાના હોય છે, એ છોડ તત્વો ન લઈ શકતું પણ જો સલ્ફર આપેલું હોય તો જમીનમાં રહેલા તમામ તત્વો છે એ મગફળીનો છોડ છે એ લઈ શકે છે. એટલે ખાસ કરીને મગફળીની અંદર પણ આ પ્રકારના ફાયદા થાય. છોડ તમામ તત્વો લઈ શકશે તો છોડ તંદુરસ્ત રહેશે અને તંદુરસ્ત છોડ હોય તો જ આપણે વધુ ઉત્પાદન લઈ શકતા હોય છે. એટલે આપણે સારું ઉત્પાદન લેવા માટે પણ સલ્ફર છે આપવું ખૂબ જરૂરી છે. અને જે આપણું પીએચ લેવલ હોય છે જમીનનું એને પણ મેન્ટેન કરવાનું કામ છે એ સલ્ફર છે એ કરે છે. એટલે દરેક ખેડૂત ભાઈ મારી ભલામણ છે કે મગફળીનું વાવેતર કરતા હોય તો પણ આપણે અત્યારે પાયાના ખાતર તરીકે સલ્ફર છે એ આપવું જોઈએ. જે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું સલ એક્સ્ટ્રા આવે છે એ જ વાપરવાનો આગ્રહ રાખવો. જો આપણે કપાસનું વાવેતર કરવાના હોય તો કપાસની અંદર જ્યારે આપણે પારા ચડાવતા હોય છે ત્યારે એક એકરે દસ કિલોના પ્રમાણથી આપણે સલ એક્સ્ટ્રાનો વપરાશ કરવો જોઈએ. એટલે જે સલ્ફર છે એ અલગ અલગ કંપનીઓ બનાવે છે, પણ ખાસ કરીને જેની અંદર જેની માસ્ટરી છે કે જેના માધાતા કહેવાય છે એ છે સલ્ફર મિલ્સ ગ્રુપ અને એ છે આ સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ. એટલે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું જે સલ્ફર આવે છે એ જ સલ્ફર છે એ ખરેખર ઉત્તમ છે. એટલે ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે સુમિલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું જે સલ એક્સ્ટ્રા નામથી જે સલ્ફર આવે છે એ આપણી જમીનની અંદર કોઈ પણ પાક વાવતા હોય, મગફળી હોય, કપાસ હોય કે અન્ય પાક હોય, દરેક પાકને સલ્ફરની જરૂર હોય તો સલ એક્સ્ટ્રા આપણે એક એકરની અંદર દસ કિલોના પ્રમાણથી વપરાશ કરવો. અને છતાં પણ સલ એક્સ્ટ્રાનું જે કાંઈ વિશેષ માહિતીની જરૂર હોય તો આ વિડીયોની અંદર આપણે જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોઈ પણ જગ્યાએ નંબર ઉપર કોલ કરી અને વિશેષ માહિતી છે મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. રજા આપશો, ધન્યવાદ.